નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું આવનારા દિવસોમાં ગુજરાતમાં ક્યાં પડી શકે છે વરસાદ, કઈ તારીખે કેટલો વરસાદ થશે, તમામ પ્રકારની માહિતી આપી દઈશું. મિત્રો, પ્રથમ વાત કરીએ તો સિસ્ટમની. અત્યારે ઉત્તર ગુજરાતના ઉત્તરી પટ્ટામાં એટલે કે પાકિસ્તાન તરફના વિસ્તારમાં સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે. ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક મધ્યમ સ્તરનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે. પૂર્વ ભારતમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે. હવે મિત્રો, અત્યારે જ્યારે ચોમાસું ગોકળ ગાયની ગતિ આગળ વધી રહ્યું છે ત્યારે દક્ષિણ ગુજરાતમાં હજુ પણ વરસાદની શક્યતા છે. આગામી તારીખ 19 જૂન સુધીમાં ચોમાસું ગુજરાતના અનેક વિસ્તારને દસ્તક આપે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, હવામાન વિભાગના જે ઓફિસર છે તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં 7 દિવસે ઘણો વરસાદ પડી શકે છે. ખાસ કરીને આગામી 4 દિવસ દરમિયાન સામાન્યથી મધ્યમ વરસાદ પડવાનું પણ અનુમાન લગાવવામાં આવ્યું છે. મિત્રો, ગુજરાતમાં ચોમાસાની ધીરે ધીરે એન્ટ્રી થઈ રહી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 3 દિવસ સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે અને ફરીથી 19 જૂનના રોજ ચોમાસું સક્રિય થતાં દક્ષિણના અમુક ભાગોમાં ભારે વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. ત્યારે બીજી તરફ હવામાન વિભાગના વૈજ્ઞાનિકે જણાવ્યું છે કે ગુજરાતમાં 7 દિવસ સારો વરસાદ પડશે. આગામી 4 દિવસ દરમિયાન સામાન્યથી મધ્યમ વરસાદ પડવાનું અનુમાન છે. સાથે 4 દિવસ થંડરસ્ટોર્મ સાથે વરસાદ થવાની શક્યતા છે. જ્યારે પાંચમા, છઠ્ઠા અને સાતમા દિવસે અમુક જગ્યાએ સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. હવે મિત્રો, આજે તારીખ 16 જૂન છે, તો આજે દક્ષિણ ગુજરાતના અનેક ભાગો જેમાં સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ ઉપરાંત અમદાવાદ, ખેડા અને આણંદમાં પણ કોઈ કઈ જગ્યાએ અમી છાંટણા કે છાંટાછૂટી થઈ શકે તેવી શક્યતા છે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢના પણ કોઈ કોઈ વિસ્તારો ઉપરાંત જામનગર, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના પણ કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થાય અથવા તો થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ થઈ શકે છે. કચ્છમાં પણ જે દક્ષિણ અને પૂર્વ તરફનો વિસ્તાર છે તેમાં પણ વરસાદની શક્યતા છે. સાબરકાંઠા અને બનાસકાંઠામાં વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે, પરંતુ જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો સાબરકાંઠા અને બનાસકાંઠાના પણ કોઈ કોઈ વિસ્તારમાં વરસાદ થઈ શકે છે. આગામી તારીખ 17 જૂનની વાત કરીએ તો 17 જૂનના રોજ ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી અને ભાવનગરમાં પણ વરસાદ થવાની સંભાવના છે. ત્યારે મિત્રો, આગામી તારીખ 18મી જૂનની વાત કરીએ તો ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. હવામાન વિભાગના વેધર મેપ પ્રમાણે જણાવીએ તો 19 જૂનના રોજ પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં વરસાદની શક્યતા છે. 19 જૂને વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે. ચોમાસું વલસાડ અને નવસારીમાં તો પ્રવેશી ચૂક્યું છે, ત્યારે પણ ત્યાં જ સ્થિતિ બનેલી છે તે આગળ ચોમાસાના પ્રોગ્રેસમાં 5 દિવસ બાદ સંકેત છે કે તેના પ્રોગ્રેસની સ્થિતિએ મોનિટરિંગ કરવામાં આવશે અને ત્યાં વધુ વરસાદ પણ થઈ શકે તેવી સંભાવના છે. એટલે મિત્રો, જે લોકો કાગ દોડે રાહ જોઈ રહ્યા છે તે લોકોને જણાવવાનું કે હવે તારીખ 17 અને 18 તારીખથી એક વધારે ચોમાસું સક્રિય થાય, અનેક વિસ્તારમાં જોરદાર વરસાદ થઈ શકે છે. ઉપરાંત મિત્રો, ગુજરાતના અમરેલીમાં કહી શકાય કે ગઈકાલે તો 3 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો હતો અને ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા, ખેતરો પણ પાણીથી છલોછલ થઈ ગયા હતા. એટલે મિત્રો, આપણે જેની કાગડોળે રાહ જોઈ રહ્યા છે તે ધીમે ધીમે એક્ટિવિટી શરૂ થવાની છે અને આગામી 48થી 72 કલાકમાં ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ થવાની સંભાવના છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, કચ્છનો દક્ષિણ તરફનો વિસ્તાર, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ ધીમે ધીમે શરૂઆત થનારી છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.